સોઈગામના ગામો કેટલા છે? તો આપણે સોઈગામ તાલુકાના કેટલા ગામો છે, કયા કયા ગામો સોઈગામ તાલુકામાં આવે છે એની માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને સોઈગામ ક્યાં આવેલું છે એની સંપૂર્ણ માહિતી અને સોઈગામ તાલુકાના કેટલા કે ગામો છે અને ગામોના નામ સાથે આ વિડીયો બનાવેલો છે. તો કોઈ પણ મિત્રો ગામ રહી જાય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો આપણે એના વિશે પણ માહિતી મેળવશું કે એ ગામ કયા તાલુકાની અંદર આવવામાં મતલબ આવે છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલી વાત તો મિત્રો સોઈગામ, જેમ કે પહેલો તો સોઈગામ અત્યારે હાલની અંદર વાવથરાદ જિલ્લો બની ગયો છે. તો આમ જોવા જઈએ તો બનાસકાંઠા જિલ્લાના સોઈગામ તાલુકો લાગતો પહેલાં, તો અત્યારે હાલ વાવથરાદ જિલ્લો બની ગયો છે. અને દેશ ભારત છે મિત્રો, રાજ્ય ગુજરાત છે અને જિલ્લો વાવથરાદ છે, જેની રચના મિત્રો સોઈગામની બે હજાર તેરમાં થઈ હતી. મુખ્ય મથક સોઈગામ છે. તો વાત કરીએ હવે સોઈગામ તાલુકાના જે ગામો છે એ કયા કયા ગામો છે જેનો સમાવેશ સોઈગામ તાલુકામાં થાય છે. અને ગામો છે મિત્રો પિસ્તાલીસ. તો પિસ્તાલીસ ગામોમાં ધ્યાન આપજો મિત્રો, અને કોઈ પણ ગામ રહી જાય જે સોઈગામ તાલુકામાં આવતું હોય તો કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવજો, તો એ પણ આપણે ચેક કરીશું કે એ ગામ તમારું સોઈગામની અંદર આવે છે કે અન્ય તાલુકાઓમાં. તો વિડીયોની અંદર આપણે શરૂઆત કરીએ. સોઈગામ તાલુકાનું સૌથી પહેલું ગામ ઉચોસણ, બીજા નંબરમાં કટાવ, ત્રીજા નંબરમાં કલ્યાણપુરા, ચોથા નંબરમાં કણોઠી, પાંચમા નંબરમાં કુંભારખા, છ ખોરેટી, સાત ખડોલ, આઠમા નંબરમાં ગ્રામડી, નવમા નંબરમાં ગોપા ગોલાપ, દસમામાં ડ્રેચાણા, અગિયારમાં ચાળા, બારમા નંબર ઉપર જલોયા, તેરમા નંબર ઉપર જેલાણા, ચૌદમા નંબર ઉપર છે જોરાવરગઢ, પંદરમા નંબર ઉપર ડાભી, સોળમા નંબર ઉપર ડુંગળા, સત્તરમા નંબર ઉપર દુદોસણ, અઢારમા નંબર ઉપર છે દુધવા, ઓગણીસમા નંબર ઉપર છે દેવપુરા. ત્યાર પછી મિત્રો સોઈગામ નજીક લાગે છે. ત્યાર પછી વાત કરીએ વીસમા નંબર ઉપર ધનાણા, દેવપુર સોઈગામ માફ કરજો, અને વીસમા નંબર ઉપર છે ધનાણા. અગિયાર નડાબેટ, સોરી એકવીસ નંબર ઉપર છે નડાબેટ, બાવીસમા નંબર ઉપર છે નવાપુરા, ત્રેવીસમા નંબર ઉપર છે નેસડા, ચોવીસમા નંબર ઉપર છે પાડણ, પચીસમા નંબર ઉપર છે બેણપ, છવ્વીસમા નંબર ઉપર છે ભટાસણા, સોરી બોરુ, સત્યાવીસમા નંબર ઉપર છે ભટાસણા, અઠ્યાવીસમા નંબર ઉપર છે ભરડવા, ઓગણત્રીસ નંબર ઉપર છે મામાણા, ત્રીસ મસાલી, એકત્રીસ મેઘપુરા, બત્રીસ મોતીપુરા, તેત્રીસ મોરવાડા, ચોત્રીસ રડકા, પાંત્રીસ રડોસણ, છત્રીસ રાજપુરા, સાડત્રીસ રામપુરા, આડત્રીસ લાલપુરા, ઓગણચાલીસ લીંબડા લીંબાળા, ચાલીસ લીંબોળી, એકતાલીસ વાઘપુરા, બેતાલીસ સોઈગામ, તેતાલીસ સેડવ, ચુમ્માલીસ સોનેત અને પિસ્તાલીસ હરસડ. તો મિત્રો, આ ગામોમાંથી કોઈ પણ ગામ રહી ગયું હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમારા તાલુકાઓના કેટલા ગામડા છે, કેટલા જિલ્લાઓ છે, કયા ક્યાં આવેલું છે એની માહિતી મેળવી તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો આપણે એના વિશે પણ માહિતી મેળવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું કે કયા તાલુકામાં કયું ગામ આવે છે.